નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો ઉપર. હવામાન વિભાગ દ્વારા આજે નવ જિલ્લામાં ગરમીનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં અમદાવાદ, સુરત, રાજકોટ, કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, ગાંધીનગર, જૂનાગઢ અને પોરબંદરનો સમાવેશ થાય છે. આ જિલ્લાઓમાં તાપમાનનો પારો બેતાલીસથી ત્રેતાલીસ ડિગ્રી સુધી પહોંચવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આજે વહેલી સવારે ગાંધીનગરના કલોલમાં બે અલગ અલગ સ્થળોએ આગ લાગવાની ઘટના બની હતી, જેમાં શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા વિનાયક ટ્યુશન ક્લાસીસમાં આગ લાગી હતી અને બીજી તરફ કલોલ હાઈવે પાસે આવેલા એમડી મસાલાના ગોડાઉનમાં આગ લાગતા માલ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. વડોદરાના આરાધના ટોકીઝ વિસ્તારથી બહુચરાજી ત્રણ રસ્તા સુધી દબાણ શાખાની ટીમે કાર્યવાહી શરૂ કરી હતી. દબાણ શાખા પહોંચે તે પહેલા જ ગેરેજ સંચાલકોએ રોડ પર દબાણરૂપ વાહનો હટાવીને સંતાડી દીધા હતા. દબાણ શાખાની ટીમે માત્ર એક ટ્રક ભરીને નાનો મોટો સામાન જપ્ત કર્યો હતો. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે છત્રપતિ સંભાજીનગર જિલ્લાના ખુલદાબાદમાંથી મુગલ સમ્રાટ ઔરંગઝેબની કબર દૂર કરવાની માંગને સમર્થન આપ્યું છે અને કહ્યું છે કે આપણે બધા આ જ ઈચ્છીએ છીએ, પરંતુ તમારે તે કાયદાના દાયરામાં કરવું પડશે, કારણ કે આ એક સુરક્ષિત સ્થળ છે. બજેટ સત્રના બીજા દિવસે મંગળવારે મણિપુર હિંસા પર ચર્ચા થઈ શકે છે. સ્પીકર ઓમ બિરલાના નેતૃત્વ હેઠળની બિઝનેસ એડવાઇઝરી કમિટીએ આ માટે એક કલાકનો સમય આપ્યો છે. જમ્મુ કાશ્મીરમાં રમઝાનના પવિત્ર મહિના દરમિયાન આયોજિત ફેશન શો પર અશ્લીલતાના આરોપ લગાવવામાં આવ્યા છે. મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ કહ્યું કે તેઓ લોકોના ગુસ્સાને સંપૂર્ણપણે સમજે છે. પ્રાઇવેટ હોટલમાં આયોજિત કાર્યક્રમમાં સરકારની કોઈ ભૂમિકા નથી અને રમઝાન ન હોત તો પણ તેને મંજૂરી આપત નહીં. અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પ દ્વારા ઇમિગ્રેશન નિયમો કડક કરી દેવામાં આવ્યા છે. એવામાં તુર્કમેનિસ્તાનમાં પાકિસ્તાનના રાજદૂત કે કે એહસાન વાગનને અમેરિકામાં પ્રવેશતા અટકાવવામાં આવ્યા હતા, તેમજ એરપોર્ટ પરથી જ તેમને ડિપોર્ટ કરવામાં આવ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બાર માર્ચે મોરેશિયસના સત્તાવનમાં રાષ્ટ્રીય દિવસ સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે હાજરી આપશે. મોરેશિયસના પીએમ નવીનચંદ્ર રામગુલામે એરપોર્ટ પર તેમનું સ્વાગત કર્યું હતું. પ્રભાસ હાલ તેની આગામી ફિલ્મોમાં ખૂબ જ વ્યસ્ત છે. સમાચાર આવી રહ્યા છે કે બાહુબલી પ્રભાસ હનુમાન ફેમ ફિલ્મ ડિરેક્ટર પ્રશાંત વર્માની પૌરાણિક ડ્રામા ફિલ્મમાં બકાસુરની ભૂમિકામાં જોવા મળશે. આ ફિલ્મની હજુ કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી. દીકરીના કરિયરને ઉગારવા માટે બોની કપૂરે ખુશી સાથે મોમ ટુ બનાવવાની જાહેરાત કરી છે. પિતા બોની કપૂરે પુત્રી ખુશી કપૂરની પ્રતિભા પર વિશ્વાસ દર્શાવ્યો છે. તેણે કહ્યું, ફિલ્મ ઉદ્યોગમાં પોતાનો રસ્તો તે સ્વયં બનાવી લેશે, તેનો મને ભરોસો છે. તો આ હતા Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.